GUJARAT FOCUS ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું હિરલ. આજના મુખ્ય સમાચાર.
અમદાવાદ: ઇન્ફાઇનાઇટ સ્માઇલ ફાઉન્ડેશન, ગુજરાત યુનિવર્સિટી પોલીસ સ્ટેશન અને કેલોર્ક્સ ઓલિવ ઇન્ટરનેશનલ સ્કૂલના સહયોગથી, ટકાઉ જીવન અને સામુદાયિક જોડાણને પ્રોત્સાહન આપવાના હેતુથી માટીના કુંડા વિતરણ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પહેલ 4,000 માટીના વાસણોનું વિતરણ કરશે, જેમાં પર્યાવરણને અનુકૂળ વિકલ્પો અને પરંપરાગત પ્રથાઓના મહત્વ પર ભાર મૂકવામાં આવ્યો હતો. કેલોર્ક્સ ઓલિવ ઇન્ટરનેશનલ સ્કૂલના બાળકો યુવા પેઢીમાં સામાજિક જવાબદારીની ભાવના અને પર્યાવરણીય સભાનતા કેળવતા વિતરણ પ્રક્રિયામાં સક્રિયપણે ભાગ લીધો હતો.
Head of school, Calorx Olive International School.
અચ્છા, ખાસ આજે કુંડા વિતરણ કરી રહ્યા છો, ખાસ ઉદ્દેશ શું, એના કેટલા કુંડાનું વિતરણ?
હા, અમારો ખાસ ઉપદેશ આજે કુંડા વિતરણનો એ છે કે અબોલ પશુ પક્ષીઓ, જેમને કાળઝાળ ઉનાળામાં પાણીની ખૂબ જ જરૂરત પડશે અને કેટલા બધા પક્ષીઓ મરણ પામે છે, તો એમની કેર કરવા માટે અને એમને પાણીના સોર્સિસ આખા અમદાવાદમાં જગ્યા જગ્યાએ ઊભા થાય એના માટે અમે આ ઇનિશિયેટિવ લીધો છે. એઝ અ સ્કૂલ અમે હંમેશા આવા ઇનિશિયેટિવ જે પર્યાવરણ માટે મદદ એવા અમે 3,000 ઝાડ વાયા છે, અમે અલગ અલગ એક્ટિવિટીઝ કરી છે, એનિમલ્સ.
હું Purva Shah, founder president of Infinite Smiles Foundation.
અચ્છા, ખાસ આજનો કાર્યક્રમ કયા પ્રકારનો?
આજનો કાર્યક્રમ એ પ્રકારનો છે કે આ કાળઝાળ ગરમીની અંદર કે જે અબોલા જીવ છે કે જે બોલી નથી શકતા અને જેમને પાણીની જરૂર પડે છે પણ તે બોલી નથી શકતા, તો એમના માટે અમે એક આ સોશિયલ કોઝ લઈને આગળ આવ્યા છે કે જેથી કરીને આજે અમે લોકો 4,000થી બી વધારે કુંડાનું વિતરણ કરવાના છે. જે બી પબ્લિક રોડ ઉપર આવતી જતી હશે એ લોકોને અમે ફ્રીમાં પાણીના કુંડા આપીશું અને સાથે એક સોશિયલ મેસેજ બી આપવાના છીએ કે જ્યારે જ્યારે એ લોકો પાણી ભરે ત્યારે એક ચપટી મીઠું અંદર નાખે, તેથી કરીને પક્ષીઓને રેગ્યુલર પાણી ના મળે તો એ લોકોનું બોડી ડિહાઇડ્રેટ ના થાય.